अकाल मृत्यु मरता काम करता जो चंडाल का, काल उसका क्या बिगाड़े भक्त जो भक्त जो महाकाल का। अकाल मृत्यु मरता काम करता जो चंडाल का, काल उसका क्या बिगाड़े भक्त जो महाकाल का। भोले की मस्ती में नाचेंगे सारे, भोले हरेंगे जो कष्ट तुम्हारे। भोले के नाम पे चलती है दुनिया, पार लगेगा भोले के सहारे। भोले के नाम के दीवाने हुए हम, फिर भूल गए हम तो सारे जिंदगी के गम। ये देंगे भोले दर्शन साक्षात सामने, जैसे हनुमान जी को दिए श्री राम ने। भोले की भक्ति में मिलके सारे आज बोले, हर हर महादेव महाकाल बम भोले बम भोले बम भोले बम भोले बम भोले बम भोले बम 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 भोले।
ચપ્પલ કાઢ નાખજો બધા. બધાને ઉપર નહીં લગાવવા. હેઠે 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 હો બધા.
लेंगे।
સિદ્ધનાથ મહાદેવ.
બોલીએ શ્રી ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. સિદ્ધનાથ મહાદેવ કી જય. મહાકાલી માત કી જય. રાંદલ માત કી જય. બહુચર માત કી જય. અંબે માત કી જય. ચામુંડ માત કી જય. ખોડિયાર માત કી જય. રણછોડરાય કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. રામા પીર કી જય. શ્રી સ્વામિનારાયણ ભગવાન કી જય. શ્રી સત્ય સનાતન ધર્મ કી જય. अपने अपने સદગુરુ દેવ કી જય. अपने अपने માત પિતા કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. સભા મંડપમાં ઉપસ્થિત તમામ શ્રોતાજનો, જેઓએ આપણી આ પોથીયાત્રામાં હર્ષ ઉલ્લાસ સાથે મહાદેવની આગમનમાં ભાગ લીધો, આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. પાંડવ પરિવાર આયોજિત ધનસુખભાઈ છગનભાઈ પાંડવ એમના તરફથી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આપ દરેકનો હૃદયપૂર્વક આભાર માનું છું. ફરીથી આપ સર્વેને મારા ઓમ નમઃ શિવાય. આપ સર્વે ભક્તોને એક નમ્ર વિનંતી, જે ઉલ્લાસ સાથે આમંત્રિત અહીંયા પધાર્યા એ જ ઉત્સાહ સાથે દરેક સંબંધીઓને, મિત્રોને, આડોશી પાડોશીને, તમામને પાંડવ પરિવાર વતી, યજમાન પરિવાર વતી, મારા વતી આપ સર્વેને એક નમ્ર વિનંતી છે, બને એટલા વધુને વધુ શ્રોતાજનો આ મહાપુરાણ શિવકથાનું શ્રવણનો લાભ લે એ માટે આમંત્રિત કરજો. આપણી કથાનો પ્રારંભ આજથી જ સાંજના 8 કલાકથી શરૂ થશે. અત્યારે આપ સર્વે ભક્તો આપ સૌના ઘરના સંસારિક કામકાજ જે કાંઈ પણ છે એ કરવા માટે જઈ શકો છો અને સર્વે ફરીથી આપના મિત્ર મંડળ, આપના પરિવાર સાથે સમયસર પધારજો. આપણે સૌ શિવકથાના જ્ઞાન ગંગાનો લાભ લઈશું. સર્વે ભક્તોને મારા ઓમ નમઃ શિવાય. જરૂરથી એક નાનકડી સૂચના પણ આપું છું. આ પ્રસંગ આપણો જ છે, એમાં સહભાગી બનવો, વધારે રૂડો બનાવવો એ આપણા થકી બનશે. આંગળી ચિંધ્યાનું પણ પુણ્ય હોય એમ કોઈ પણ એક વ્યક્તિ, બે વ્યક્તિ, મિત્ર મંડળ, સગા સંબંધીઓને આપણે આમંત્રિત કરીશું, આ કથા શ્રવણનો લાભ લેશે તો એનું પુણ્ય પણ આપણને પણ મળવાનું છે. અને સાથે જ અત્યારે પણ દરેક શ્રોતાજનો પ્રસાદી લઈને પછી જ આપ પધારજો, તમારા ઘરે પધારજો. દરેકને ઓમ નમઃ શિવાય.
હલો, બોલો સિદ્ધનાથ મહાદેવ કી જય. અમારે શશિકાંતભાઈએ આપને જણાવ્યું, થોડોક અવાજ ઊંચો છે એટલે કદાચ ના સમજાયું હોય તો હું આપને ફરીથી ચોખવટ પાડી દઉં કે આપણી કથા એક્ઝેક્ટ 8 વાગે અહીંયાથી પ્રારંભ થઈ જશે. તો આપ સંસાર પરિવારના જે તે કંઈ બધા આપણા સંસારના કામ હોય એ બધા સમયસર વહેલાસર વિરામ આપી અને કથા મંડપમાં તમે 7:30 7:45 આવી જવાય એવો પ્રયત્ન કરજો.
હું 8 વાગે કથા પ્રારંભ કરી દઈશ. મંગલાચરણ થાય અને પછી આપણે આવીએ. કેટલાકને એવું હોય કે મંગલાચરણ થાય પછી આવીએ, પણ હું તમને હૃદયથી વિનંતી કરું, અમારે ધનસુખભાઈ સમસ્ત પાંડવ પરિવાર સરસ મજાનું દિવ્યાતિ દિવ્ય આયોજન કર્યું છે, તો સમયસર કથામાં આવી જવાય એવો પ્રયત્ન કરજો. કથા આપણી 9 દિવસની રહેશે. કથાનો સમય રાત્રે 8થી 12, એટલે આપણને એમ હોય કે 8:30 9 વાગે કથા ચાલુ થશે, પણ એવું નથી. સમયસર આપણે કથાને પ્રારંભ કરીશું અને સમયસર કથાને વિરામ મળે એવો પ્રયત્ન કરીશું. એટલે વારંવાર હજી એકવાર વિનંતી કરું કે તમે તો આવજો, પણ આજુબાજુમાં આડોશી પાડોશી બધી બહેનપણીઓ આપણે શાક માર્કેટમાં જેવી રીતે હારે શાંતિથી જતા હોઈએ છીએ એવી રીતે આ ભગવાનનું ભજન છે, તો બધા હળીમળીને આવજો. ખૂબ મોટી સંખ્યામાં ભગવાનની કથા સંભળાય. અમારી યજમાન પરિવારની એક જ ઈચ્છા છે કે જેટલા બને એટલા ભક્તોને વધારે લાભ મળે. તો અત્યારે 6:20 થઈ છે. આપ પોતપોતાના ઘરે જ બિરાજમાન થઈ અને સમયસર જલ્દીથી બધું કાર્ય પરિપૂર્ણ કરી અને કથા મંડપમાં ઉપસ્થિત થઈ જજો. ખૂબ આનંદ કરીશું. પોથી યાત્રામાં આપણે ખૂબ આનંદ કર્યો. હજી આવનારા દિવસોમાં પણ અમારે ધનસુખભાઈ પરિવાર આપણને ખૂબ આનંદ કરાવશે. રોજ સરસ મજાનો પ્રસાદ નાસ્તાનું પણ અહીંયા આયોજન કરવાનું વિચારે છે, તો ખૂબ આનંદ કરીશું, પરમાત્માનું ભજન કરીશું. જેટલું બને એટલું સમયસર કથામાં આવી જવાય એવો પ્રયત્ન કરજો. અત્યારે વધુ નથી બોલતો, કારણ કે મંગલાચરણ પછી પરમાત્માનું આહવાન થાય પછી જે વાણી અહીંયાથી કથા ગંગાનો પ્રવાહ વહે એમાં તમને ખૂબ આનંદ આવશે. તો પુનઃ પુનઃ આપને વિનંતી કે સમયસર બધા કથામાં આવી જજો. જય મહાદેવ. ઓમ નમઃ શિવાય. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. ધન્યવાદ.